તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારે અમે પાસોદરા ચેહરમાના મંદિરે જઈ રહ્યા છીએ. ત્યાં મોટી રમેલ છે અને ગમન ભુવાજી અને નાગજીભાઈ કાતરા એ લોકો આવી રહ્યા છે. તો એમનો જોરદાર પ્રોગ્રામ તમને બતાવીએ, તો વ્લોગમાં બન્યા રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. મારા વિશાલભાઈ અને અમે બે નીકળી ગયા છીએ. હવે બાઇકમાં સેલ બેલ મારીને અમે નીકળીએ. વ્લોગમાં જરૂર બન્યા રહેજો મિત્રો. આ છે અમારું સુરત નાઇટની મોજ. મહારાણા પ્રતાપ ગાર્ડન. વાહ, પેલી બાજના રસ્તે ટ્રાફિક હતું એટલે અહીંયાથી કાઢી ગાડી. બહુ ટ્રાફિક હો, રસ્તો બહુ ખતરનાક છે આ ખાડાવાળો. પાસોદરા ફાઇનલી પાસોદરા પહોંચી ગયા. બસ હવે મંદિરે ચેહરમાના દર્શન કરાવીએ. બ્લોગમાં બન્યા રહો.
તો ફાઇનલી મિત્રો, ચેહરમાના મંદિર આવી ગયા. હવે તમે જુઓ, આ મંડપ ને બધું બાંધેલું છે. હવે ગાડી પાર્કિંગ કરી લઈએ, બ્લોગમાં બન્યા રહો. મંદિરે બહુ ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો તમે. પાસોદરા વાળી ચેહર.
सब लोग जानते हैं लेकिन कोई कहता नहीं मुझसे।
બસ ચા બા પી લઈએ હવે. પ્રોગ્રામ પ્રોગ્રામ પતી ગયો. પાસોદરા મજા આવી ગઈ. શું કરવા આયા?
ચા ચા.
અને ચા ચા ના પીવાય, પીવાતી છે ચા.
પીવાની છે.
તો મિત્રો, બ્લોગ જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બોલો બોલો, કઈ દવા નથી, ખાલી.
ચા પી લઈએ મસ્ત.
આમાં છે ને એ એને એક આ બધી.
આ કૂતરા, ઓહો, મોત તો કૂતરાને જ છે. તો બસ મિત્રો, પાસોદરા ચેરમાના દર્શન કર્યા, પ્રોગ્રામ મસ્ત મજા આવી. તો બસ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.